હેલો એવરીવન, હું છું ડોક્ટર મોનિકા આહિર, ફિઝિયોથેરાપિસ્ટ, અને તમારું સ્વાગત છે આપણી YouTube channel Kalp Physiotherapy and ફિટનેસમાં. તો આજે આપણે આ વિડીયોમાં એક એવા ટોપિક વિશે વાત કરીશું જે ગુજરાતમાં આજકાલ ખૂબ ચર્ચામાં છે અને એ છે ટીકેઆર, એટલે કે ટોટલ ની રિપ્લેસમેન્ટ, એટલે કે ઘૂંટણનો સાંધો જે ઘસાઈ જાય છે અને એને બદલવા માટે આપણે જે ઓપરેશન કરીએ છીએ એ. તો આ વિડીયોમાં આપણે સર્જરી વિશે બધી વાત કરીશું, સર્જરી પછી શું ધ્યાન રાખવું, કેટલા ટાઈમ સુધી દુખાવો રહે છે, લાઈફસ્ટાઈલમાં કેવા ચેન્જીસ કરવા. અને આ બાબતે વાત કરવા માટે આપણી સાથે છે ડોક્ટર હરિકૃષ્ણ આહિર, એક અનુભવી ઓર્થોપેડિક સર્જન. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. Good morning, sir.
Good morning.
તો આપણો ફર્સ્ટ ક્વેશ્ચન એ છે કે આજકાલ ઘૂંટણના ઘસારા આટલા કેમ વધી રહ્યા છે, એના કારણ શું છે?
નોર્મલી પહેલા કેવું હતું, આપણી લાઈફસ્ટાઈલ એટલી બદલાઈ ગઈ છે પહેલાના કરતા. જે આપણા પપ્પા જોઈએ કે એના પપ્પા જોઈએ, આપણા દાદા, એ લોકો ખેતી કામ કરતા હતા, જેમને વધારે પડતું ચાલવાનું આવતું હતું, વેહિકલ ઓછા હતા, એટલે સાથે કામકાજ વધારે કરતા હતા. અને આજના સમયમાં આપણે જોઈએ તો બેઠાડું જીવન થઈ ગયું છે. મોટે ભાગે લોકો ઓફિસમાં જોબ કરતા હોય છે, જેના લીધે વજન વધતું જાય છે, એક્સરસાઇઝ ઓછી થાય છે, વજનમાં વધારો થાય છે અને એના કારણે ઘૂંટણની સમસ્યાઓ વધતી જાય છે. અમુક વાર આપણને ઈજા પછી પણ યોગ્ય સારવાર ના મળે, એના કારણે ઘૂંટણમાં ઘસારો વધતો જાય છે. આ એક મોટું કારણ છે કે જેમ પહેલાના સમયમાં વૃદ્ધોમાં જ જોવા મળતું હતું, હવે એ જ વસ્તુ આપણે 45 કે 50 વર્ષમાં પણ જોવાનું શરૂ થઈ ગયું છે.
તો નાની ઉંમરમાં વધવાનું કારણ એક આપણે લાઈફસ્ટાઈલ જ ગણી શકીએ?
લાઈફસ્ટાઈલ મેઇન કારણ છે. આપણે રૂટીન એક્સરસાઇઝ કરવી જોઈએ, આપણું વજન ઓછું રહે એનું ધ્યાન રાખવું જોઈએ, યોગ્ય ખોરાક લેવો જોઈએ.
અને એક કારણ એ બી બની શકે, ફિમેલમાં વધારે છે, તો પહેલાના સમયમાં રસોડા નીચે હતા, જેથી કરીને ઉઠક બેઠક વાળી એક્સરસાઇઝ, એક ટાઈપનું બધું એક્સરસાઇઝ
થતી રહેતી હતી, એક્સરસાઇઝમાં જ ગણાતું. તો હવે એ જ વસ્તુ આપણે ઊભા ઊભા હોય છે જનરલી.
હા, કિચન આખો દિવસ ઊભા ઊભા, પછી મશીન આવી ગયા છે. તો એનું કારણ મહિલાઓમાં વધારે પડતું એટલે છે કે એમને સ્ટ્રેન્થ ટ્રેનિંગનો અભાવ છે.
મળતી નથી. સાથે મોટે ભાગે ફિમેલનું કામ માત્ર ને માત્ર ઘર પૂરતું જ રહી ગયું છે. પહેલા ફિમેલ ખેતીઓમાં પણ કામ કરતા હતા, બીજું અન્ય કામમાં પણ એમની એક્ટિવિટી વધારે રહેતી હતી. હવે ખાલી ઘરનું કામ, એ સિવાય બહારની કોઈ એક્ટિવિટી હોતી નથી, જેમ કે ચાલવા જવાનું, કોઈ પ્રકારની એક્સરસાઇઝ પણ નથી કરતા, એના કારણે ઓબેસિટી વધતી જાય છે.
ઓકે, અને ઘણાનું માનવું એવું બી છે કે ઘૂંટણનો ઘસારો આવે તો ચાલવાથી કે સાયકલ કરવાથી વધે છે, તો
ના, એ માન્યતા ખોટી છે. ચાલવાથી અથવા સાયકલિંગ કરવું એક પ્રકારની એક્સરસાઇઝ છે. આપણે જેટલી એક્સરસાઇઝ વધારે કરીશું એટલો જ ઘૂંટણ આપણો સારો રહેશે. જેટલી મુવમેન્ટ વધે એટલી આપણને ઘૂંટણની ઘૂંટણ આપણો વધારે સારો રહે.
ઓકે, તો ઘૂંટણનો ઘસારો આવી ગયો છે તો શું ન કરવું જોઈએ? એવી કઈ અમુક બાબતો છે જે નહીં જ કરવાની?
જો ઘૂંટણનો ઘસારો આવી જ ગયો હોય તો પછી મેઇન તો આપણે વજન ઓછું કરવું જોઈએ. આપણે નીચે બેસવાનું ટાળવું જોઈએ આવ્યા પછી, કેમ કે એનાથી જ્યારે પણ આપણે ઊભા થઈએ તો ઘૂંટણ પર લોડ આવતો હોય છે, તો એ વસ્તુ આપણને તકલીફ કરે. સાથે વેસ્ટર્ન ટોયલેટ યુઝ કરીએ, આપણે ઇન્ડિયન ટોયલેટમાં જે રીતના નીચે બેસીએ છીએ એમાં પણ ઘૂંટણનો દુખાવો વધી શકે અને એનાથી ઘસારામાં વધારો થાય છે. તો અમુક વસ્તુઓ છે જે અવોઇડ કરવી જોઈએ.
હવે બીજો પ્રશ્ન છે કે કઈ પરિસ્થિતિમાં સર્જરી અનિવાર્ય બને છે, એટલે કે દવા અને ફિઝિયોથેરાપી કામ નથી આપતી, છેલ્લે કઈ કન્ડિશન આપણે એ કન્ડિશન કહી શકીએ કે હવે ઓપરેશન કરાવવું જ પડશે?
ઘૂંટણના ઘસારાના સ્ટેજીસ હોય. શરૂઆતના સ્ટેજ એટલે કે ઇનિશિયલી જ્યારે માત્ર સામાન્ય ઘસારો શરૂ થયો છે એવા સમયે આપણે દવા લઈએ, યોગ્ય કસરત કરીએ, શરીરની કાળજી રાખીએ, ચાલવાનું શરૂ કરીએ, આપણું વજન વધારે હોય તો વજન ઘટાડીએ. આ બધી પરિસ્થિતિઓમાં આપણે એ જે ઘસારાનો રેટ છે વધવાનો એને આપણે ઓછો કરી શકીએ છીએ અને એનાથી સર્જરીને ટૂંક સમય માટે ટાળી શકીએ છીએ. જો ઘૂંટણનો ઘસારો અતિશય વધી ગયો હોય, એટલે કે આખો જ ઘૂંટણ ખરાબ થઈ ગયો હોય, સાથે આપણને જો રોજિંદુ કામ કરવું, જેમ કે ચાલવું છે, ઉઠક બેઠક કરવી છે, એમાં પણ આપણને તકલીફ થતી હોય તો આવી કન્ડિશનમાં પછી સર્જરી એક જ યોગ્ય ઉપાય છે.
ઓકે, ત્રીજો ક્વેશ્ચન છે કે સર્જરી પછી ની રિપ્લેસમેન્ટ કેટલા વર્ષ સુધી ટકે છે અને ક્યારે ફરી રિપ્લેસમેન્ટ કરાવવાની જરૂર પડે છે ખરી?
હવેની જે ટેકનોલોજી છે, સાથે જે નવા ઇમ્પ્લાન્ટ આવ્યા છે, એકદમ એડવાન્સ સ્ટેજના છે. તો નોર્મલી આપણે 20થી 25 વર્ષ સુધી આપણે જે પણ ઘૂંટણ બદલીએ એને કંઈ થતું નથી હોતું. એટલે એટલા દરમિયાન આપણે એની ચિંતા કરવાની જરૂર નથી હોતી. પણ અમુક વાર જેમ કે આપણો ખુદનો જ વજન પહેલા પણ વધારે હતો, ઓપરેશન કર્યા પછી પણ આપણે એ વજન માટે કંઈ કર્યા નથી, સાથે જો કસરત ઓછી થાય, અમુક વાર ઇન્ફેક્શન થઈ શકે અથવા તો એ ઇમ્પ્લાન્ટ લૂઝ થઈ જાય તો એનું ફરીવાર પણ ઓપરેશન કરવું પડી શકે.
ઓકે. અને ક્યારેક એવું બી બને કે ઘસારાનો દુખાવો ઓછો છે, એના કરતા તમારું જે મસલ વીકનેસ છે એનાથી તમને ઇશ્યુઝ વધારે છે.
એટલે જ આપણે દર્દીને સલાહ આપતા હોઈએ છીએ કે તમે કસરત પહેલાથી શરૂ કરો, ઓપરેશન પહેલા પણ કસરત કરવી જોઈએ અને ઓપરેશન થયા પછી પણ કસરત કન્ટિન્યુ શરૂ રાખવી જોઈએ.
કેમ કે એના લીધે એવા ઇશ્યુ આવે છે કે ઓપરેશન પછી પણ દુખાવા થાય છે.
આપણે જ્યારે પણ ઓપરેશન કરીએ ત્યારે ખાલી હાડકાનો જે ખરાબ થયેલો ભાગ છે એને જ કાઢીએ. આપણે સ્નાયુને કંઈ કરી ના શકીએ. સ્નાયુ જે હોય એને કસરતથી જ મજબૂત કરી શકીએ છીએ. એને બદલવાનો કે એવો કોઈ આપણી પાસે ઉપાય નથી હોતો.
અને સામાન્ય રીતે બીજો એ પ્રશ્ન આવે છે કે સોજા બહુ ઘણા સમય સુધી ઓપરેશન પછી રહે છે, તો એનું કારણ શું?
એનું કારણ પણ મસલ વીકનેસ એક હોઈ શકે. અમુક વાર ઓબેસિટી મેઇન એ વસ્તુ કે જે આપણા ઘૂંટણ પર ભાર વધારે છે, સાથે સ્નાયુ આપણા વીક છે, પહેલા ક્યારેય કસરત થઈ નથી, તો પણ આપણને સોજાને એવું રહી શકે છે.
તો એ સોજો વધારે હોવાને લીધે આપણે ઘૂંટણ ન વાળી શકીએ એવા કઈ ઇશ્યુ આવે ખરા?
એટલા બધા ના આવે.
સોજાને કારણે આપણને અંદરથી ટાઇટનેસ ને એવું લાગી શકે કે આપણો ઘૂંટણ જામ છે. એના કારણે દર્દીઓ અનુમાન લગાવી લે કે મારું પગ જામ થઈ ગયો છે, હવે હું વાળીશ નહીં. પણ એ એક ખોટી માન્યતા છે. સોજો વધારે હોય છતાં કસરત તો કરવી જ જોઈએ. જો તમને સોજો આવતો હોય તો સાથે બરફથી શેકને એ પણ આપણને યોગ્ય આરામ આપી શકે.
તો ચોથો ક્વેશ્ચન છે કે આજકાલ આયુષ્માન કાર્ડ ઉપર ઘણા ઓપરેશન થાય છે ફ્રીમાં, તો શું એવું છે કે ફ્રી છે એટલે લોકો વધારે આ વસ્તુ બાજુ ધ્યાન આપે છે કે ફ્રીમાં છે એટલે જરૂર નથી તો પણ કરાવી લઈએ, અને એ બધા કેસ યોગ્ય હોય છે?
આયુષ્માન એક સારી યોજના છે સરકાર દ્વારા કે જેમાં જે આર્થિક રીતે સક્ષમ નથી લોકો, એને યોગ્ય સારવાર મળી રહે એના માટેની આ એક યોજના છે. પણ અમુક વાર લોકોની ગેરમાન્યતાઓ અથવા તો લાભ મળે છે એના લીધે લોકો એવું કરે કે ચલો જલ્દી મળે છે તો આપણે કરાવી નાખીએ, પણ એ વસ્તુ યોગ્ય નથી. તમારે ઓપરેશન ત્યારે જ કરાવવું જોઈએ કે તમને ઘૂંટણનો ઘસારો બહુ જ વધી ગયો છે અથવા તો આપણને જે રૂટીન કામ કરવું છે, ઉઠક બેઠક કરવામાં, ચાલવામાં, એમાં પણ આપણને તકલીફ થતી હોય તો એનું ઓપરેશન કરાવવું જોઈએ. ફ્રીમાં મળે છે એનો મતલબ કે કરાવી નાખીએ એ વસ્તુ યોગ્ય નથી.
તો ગવર્મેન્ટ જે સાંધો આપને પ્રોવાઈડ કરે છે આયુષ્માન કાર્ડમાં, એની ગુણવત્તા સારી હોય છે કે કેવી?
જો ગવર્મેન્ટ જે આપણને આપે છે, એક પેકેજ આપે છે, એ પેકેજની અંદર આપણે એ કામ કરવાનું હોય છે, એટલે આપણે જે કોસ્ટ ઇફેક્ટિવ સાંધો હોય એ યુઝ કરતા હોઈએ છીએ. એનો મતલબ એવું નથી થઈ જતો કે એ સાંધો ખરાબ છે, કોઈ બીજો આપણે મોંઘો સાંધો વાપરીએ તો બહુ વધારે પડતો સારો આવી જાય. હંમેશા જે અમુક સાંધા સારા હોય અને સસ્તા હોય અને મોંઘા સાંધા, એ વચ્ચેની વચ્ચે તફાવત હોવાનો જ છે. પણ જે ગવર્મેન્ટ પ્રોવાઈડ કરે છે એ પણ ખરાબ નથી હોતા.
હવે જો કોઈને આમાં જરૂર નથી અને ફક્ત ફ્રીમાં સર્જરી કરાવી લે છે, તો લાંબા સમયમાં એ લોકોને શું સમસ્યાઓ આવી શકે?
અમુક વાર દર્દીને ખોટી માહિતી આપવામાં આવતી હોય છે અથવા તો દર્દીની ગેરસમજને કારણે જ્યારે ઓપરેશન આવું થઈ જાય છે. જો જે નોર્મલ ભગવાને આપણને સાંધો આપ્યો હતો એ આપણા માટે બેસ્ટ હોય છે. જે પણ આપણે નવો સાંધો નાખીશું એ આપણે જે સારું હાડકું હતું જે ખરાબ એને કાઢીને આપણે નાખેલો છે, તો એ હંમેશા નોર્મલ હાડકું આપણા માટે બેસ્ટ જ હોય છે. નવો સાંધો સારો હોય પણ એ જેને જરૂર છે એ દર્દીઓ માટે જ છે. આપણને જ્યાં સુધી ઘસારો ઓછો હોય ત્યાં સુધીનું ઓપરેશન ના જ કરાવવું જોઈએ. એની માટે બીજી અલગ પદ્ધતિઓ છે, આપણે એ અપનાવવી જોઈએ અને જ્યારે ઘસારો ખૂબ જ વધી જાય એના પછી જ એનું ઓપરેશન કરાવવું જોઈએ.
નેક્સ્ટ સવાલ છે કે દરેક ની પેઇન કે આર્થરાઇટિસ કેસમાં ફિઝિયોથેરાપીથી સર્જરી ટાળી શકાય છે કે અમુક જ કેસમાં એવું બને છે?
ફિઝિયોથેરાપી એક બહુ જ સારો વિકલ્પ છે આપણા માટે.
જ્યારે પણ આર્થરાઇટિસ શરૂ થાય અર્લી સ્ટેજમાં, ત્યારે ફિઝિયોથેરાપી એ બેસ્ટ ઓપ્શન આપણા માટે છે કે જેનાથી આપણે જે ઘસારો છે એના રેટને આપણે અમુક હદ સુધી એને ઓછો કરી શકીએ છીએ. એનો મતલબ એ નથી કે ફિઝિયોથેરાપી કરવાથી આપણને ભવિષ્યમાં ક્યારેય ઘસારો થશે જ નહીં ને આપણને ઓપરેશન નહીં કરાવવું પડે. એટલે અમુક લોકોને એવી માન્યતા થઈ જાય કે હું ફિઝિયોથેરાપીથી જ આગળ વધીશ કે જેનાથી મને ઓપરેશનની જરૂર નહીં પડે. એ થોડી ખોટી માન્યતાઓ છે. આપણે ફિઝિયોથેરાપીનો બહુ સારો ઉપયોગ કરી શકીએ છીએ અર્લી સ્ટેજમાં, જેનાથી આપણે શરૂઆતના 5થી 10 વર્ષ ઇઝીલી દુખાવા વગર આપણે કાઢી શકીએ છીએ અને જ્યારે ઘસારો વધી જાય ત્યારે પછી એને ઓપરેશન કરવાની જરૂર પડી શકે.
એટલે ઘસારો તમને સ્નાયુના વીકનેસના લીધે કોઈ બીજો પ્રોબ્લેમ છે, એના લીધે ઘસારામાં પેલું થાય છે, તો આપણે સ્નાયુનો પ્રોબ્લેમ ફિઝિયોથેરાપી
તો ડેફિનેટલી આપણને ફિઝિયોથેરાપીથી એ રિકવર થશે જ.
સાંધાનો જે ભાગ છે એ ક્યારે ફિઝિયોથેરાપીથી સારો નથી થતો.
એનાથી રિકવરી નથી થતો.
સર્જરી પહેલા ફિઝિયોથેરાપી કરાવવી એનું મહત્વ કેટલું છે?
ખૂબ જ વધારે મહત્વ છે. નોર્મલી તમે જેમ વાત કરી કે આજની ફિમેલ આપણી કે માત્ર ને માત્ર ઘરકામમાં જ વ્યસ્ત હોય છે, કે જે ક્યારેય આજ સુધી ફિઝિયોથેરાપી માટે ગયા નથી કે કોઈ અન્ય પ્રકારની એક્ટિવિટી નથી કરતા, તો આટલા સમયમાં એમના સ્નાયુઓ વીક થઈ ગયા હોય છે. જ્યારે પણ આપણે ઓપરેશન કરીશું તો માત્ર ને માત્ર આપણે હાડકું બદલીશું, આપણે સ્નાયુ માટે કંઈ નથી કરી શકતા. તો જો પહેલેથી જ આપણે કસરત કરી હશે આગળથી જ, તો એ સ્નાયુઓ મજબૂત થશે. તો જ્યારે પણ આપણે ઓપરેશન કરીશું એના પછી જે આપણને રિકવરી મળશે એ ખૂબ જ ઝડપી મળશે, આપણને દુખાવામાં પણ ઝડપી રાહત મળશે, આપણે વ્યવસ્થિત રીતના ચાલી શકીશું અને દુખાવામાં પણ એમાં ખૂબ જ ફાયદો થઈ શકે છે.
અને સર્જરી પછી ફિઝિયોથેરાપી વગર જો દર્દી રહે તો શું શું થઈ શકે?
લોકો હમણાં એક નવી ટેકનિક આવી છે, આપણે સબવાસ્ટસ ટેકનિક જેને કહીએ છીએ, જેમાં સ્નાયુ કાપતા નથી, પણ એમાં પણ સ્નાયુને આપણે છૂટો તો કરીએ જ છીએ અને અંદર આપણે ઓપરેશન કરીએ છીએ. તો અમુક લોકો વાર દર્દી કહેતા હોય છે કે અમને કસરત વગરનું ઓપરેશન કરી આપો, પણ એ એક માન્યતા પણ થોડી ખોટી છે. કસરત વગરનું ઓપરેશન નથી હોતું, આપણે માત્ર સ્નાયુને થોડો અલગ રીતના ઉઠાવીએ છીએ અને અંદરથી ઓપરેશન કરીએ છીએ. ઓપરેશન પછી કસરત કરવી ખૂબ જ જરૂરી હોય છે. જેટલી વધારે કસરત થશે એટલા સ્નાયુ વધારે મજબૂત થશે અને એટલી જ આપણને મોબિલિટી જલ્દી મળશે, રિકવરી ઝડપી મળશે.
ઓકે. અને ગામડાઓમાં એ પ્રશ્ન ખાસ છે કે ઓપરેશન તો થઈ જાય છે પણ પછી કસરત નથી મળતી, તો એવા લોકો માટે શું તમે કહેવા માંગો છો?
જો કસરત અનિવાર્ય જ છે. તમારાથી જો એવું હોય કે આપણે જઈ ના શકતા હોય તો એટલીસ્ટ 2-3 સિટિંગ લઈને તમે એ કસરત શીખી લો અને ઘરે જઈને ક્યાં તો કોઈ પણ મોબાઈલના માધ્યમથી અથવા તો કોઈ પણ પેપર ચાર્ટના માધ્યમથી એ વસ્તુ આપણે ઘરે કરીએ, પણ ફિઝિયોથેરાપી અનિવાર્ય છે.
ફિઝિયોથેરાપી કેટલા સમય સુધી કરાવવી જોઈએ? ઘણાનું એવું માનવું હોય છે કે અમને 15 દિવસ કીધું, ઘણાને એ 2 મહિના કહે છે, તો એ કઈ રીતે હોય છે?
નોર્મલી ઓપરેશન પછી આપણે સલાહ આપતા હોઈએ છીએ કે તમારે ઓછામાં ઓછા 4 અઠવાડિયાથી લઈને 6 અઠવાડિયા સુધી ફિઝિયોથેરાપી કરાવવી જોઈએ. હવે પછી લોકોના ઇકોનોમિકલ સ્ટેટસ પ્રમાણે અથવા તો લોકોને કેટલી અવેલેબિલિટી છે, બધાના સ્નાયુઓ અલગ અલગ હોય છે, કોઈકને જલ્દી રિકવરી આવી જાય, કોઈકને લેટ રિકવરી આવે. પણ મારા અંદાજે લોકોએ 4થી 6 અઠવાડિયા એટલીસ્ટ ક્યાં તો ફિઝિયોથેરાપી વાળા પાસે અથવા તો શીખ્યા પછી ઘરે એ વસ્તુ જાતે કરવી જોઈએ.
નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ઘણા લોકોને એવું હોય છે કે એકવાર ઘૂંટણ બદલી દીધો એટલે ફરી યુવાન જેવી ચાલવાની શક્તિ મળી જાય છે, તો એ હંમેશા સાચું છે?
ના, એ ઓપરેશન એ તમારી જે અત્યારની કન્ડિશન છે એના કરતાં તમને બેટર લાઈફ મળે એના માટે છે. એનો મતલબ એવો નથી કે તમે યુવાન થઈ જશો. જે પણ તમારી શરીર ઉંમરના પ્રમાણે ઘસારો થયો છે, આપણે ઘૂંટણ બદલી દેવાથી આપણી ઉંમર ઓછી નથી થઈ જવાની, એટલા સ્નાયુઓ આપણા નાના નથી થઈ જવાના. તો બદલ્યા પછી તમે નોર્મલ તમારું જે રૂટીન કામ છે, જેમ કે ચાલવાનું, ઉઠવા બેસવાનું, રૂટીન જે રોજિંદુ કામ છે એ આપણે સરળતાથી કરી શકીએ, દુખાવા વગર કરી શકીએ છીએ. પણ આપણે એવી આશા રાખીએ કે ઓપરેશન થયા પછી હું દોડવા લાગીશ કે હું લાંબી રેસ જીતી જઈશ, તો એ વસ્તુ ખોટી માન્યતા છે.
તો સર્જરી પછી એ લોકોએ આશા શું રાખવી જોઈએ કે સર્જરી પછી કેવું શું હતું ને શું ફેર થઈ જશે?
સર્જરી પહેલા જે આપણને દુખાવો થતો હોય, આપણે ચાલતી વખતે કે તો ઊભા થતી વખતે જે આપણને દુખાવો થતો હોય, એમાંથી આપણને સંપૂર્ણ આરામ મળી જાય છે. સાથે આપણું જે બેટર લાઈફ હોય એ આપણે જીવી શકીએ છીએ. આપણે નોર્મલી જે ના બિલકુલ ના ચાલી શકતા હોય એમાંથી આપણે 4થી 5 કિલોમીટર પણ ઇઝીલી ચાલી શકીએ છીએ. આ બધી વસ્તુઓ ઓપરેશન પછી શક્ય બને છે.
તો હવે લાસ્ટ ક્વેશ્ચન છે કે ઘસારો શરૂ થાય એટલે સૌથી પહેલા દર્દીએ શું કરવું જોઈએ અને કઈ રીતે એની લાઈફસ્ટાઈલમાં ચેન્જીસ કરવા, કઈ રીતે આગળ વધવું અને એને જેટલો બને એટલો એનો રેટ ઓછો કરવો?
સૌથી પહેલા તો જો આપણું વજન વધારે હોય તો આપણે વજન ઘટાડવા પર મહેનત કરવી જોઈએ. જો આપણું બેઠાડું જીવન હોય, ઓફિસ વર્ક જ હોય, તો આપણે દિવસના કોઈ પણ સમય દરમિયાન ક્યાં તો વોકિંગ, સાયકલિંગ, સ્વિમિંગ, કોઈ પણ પ્રકારની ફિઝિકલ એક્ટિવિટી અપનાવવી જોઈએ, જેનાથી આપણા સ્નાયુઓ, ઓવરઓલ બોડી આપણું હેલ્ધી રહે. આ વસ્તુ કરવાથી એનો જે રેટ છે ઓછો થશે, એટલે ભવિષ્યમાં આપણને ઘસારોનો સંભાવનાઓ થોડી લેટ જશે.
ચલો બસ સર, આટલા પ્રશ્નો હતા, તો thank you so much.
Welcome.
તો મિત્રો, ની રિપ્લેસમેન્ટ એ ખૂબ મોટો નિર્ણય છે, એટલે સર્જરી છે એ તમારો લાસ્ટ ઓપ્શન હોવો જોઈએ. એની પહેલા તમે એક્સરસાઇઝ, ફિઝિયોથેરાપી અને ઘણા બીજા વેથી તમે સર્જરીને લંબાવી શકો છો. તો જો વિડીયો ઉપયોગી લાગે તો આગળ શેર કરો અને કમેન્ટમાં જણાવો કે તમારું શું માનવું છે ની રિપ્લેસમેન્ટ વિશે.